છઠ્ઠી ચોટીલા આરોહણ આરોહણ સ્પર્ધા બે હજાર છવ્વીસ વિજેતા બનવાના લક્ષ્ય સાથે દોડતા યુવા ખેલાડીઓની સુરક્ષા માટે વહીવટી તંત્ર 'સંવેદના કવચ'. ઇજાગ્રસ્ત સ્પર્ધકોની વ્હારે આવી આરોગ્ય અને પોલીસ ટીમ સમયસૂચકતા દાખવી ત્વરિત સારવાર પૂરી પાડી. ડુંગરની ઊંચાઈ, પડકારજનક કઠિન પગથિયાઓ અને આંખોમાં વિજયનો અદમ્ય ઉત્સાહ આ દ્રશ્ય હતું. રાજ્ય સરકાર દ્વારા આયોજિત છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર છવ્વીસનું સ્પર્ધા માત્ર યુવા શક્તિના સાહસનું પ્રદર્શન નહીં, પરંતુ જિલ્લા વહીવટી તંત્રની સંવેદનશીલતા અને જવાબદારીનું પ્રેરણાદાય પ્રેરણાદાયી ઉદાહરણ બની રહી છે. MAYAJAL NEWS channel.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર તેમજ જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા અત્યારે સંપન્ન કરવામાં આવી છે. આ સમગ્ર સ્પર્ધામાં સૌથી પ્રથમ અમારે જ્યારે ફોર્મ આવ્યા ત્યારે ટોટલ ચારસો ને સાત ફોર્મ આવેલા બહેનો અને ભાઈઓના થઈને, જે પૈકી ત્રણસો ત્રણસો એકોતેર ત્રણસો ને એકોતેર રજિસ્ટ્રેશન અમે રજિસ્ટ્રેશન અમે ફાઇનલ કરેલા.
ફરી ફરી વખત રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગર સંચાલિત સંચાલિત છઠ્ઠી રાજ્ય કક્ષાની આ સ્પર્ધા અહીંયા આપ સૌને જાહેર કરીએ છીએ.
એ પૈકી આજે ત્રણસો અને તેત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધેલો છે, જેમાં એકસો ચાર બહેનો અને બસો ઓગણત્રીસ ભાઈઓએ ભાગ લીધેલો છે.
બાકીનાને સૌને પ્રમાણપત્ર આપવાના છે.
સરકાર તરફથી એકસો એકથી એક નંબરથી લઈ અને દસ નંબર સુધી રોકડ ઇનામ અને ટ્રોફી અમારે આપવામાં જ આવે છે ભાઈઓ અને બહેનોમાં. આ વર્ષે હરિઓમ આશ્રમ સુરત અને અનુબંધ સંસ્થા સુરેન્દ્રનગર તરફથી તમામ સાહસિક ભાઈઓને અગિયારથી લઈ અને પચીસ નંબર સુધીના જે નંબર મેળવો છે ભાઈઓ અને બહેનો, તેઓને પણ ટ્રોફી અને રોકડ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. અત્રે જે વિજેતા બનેલ છે એકથી દસ ક્રમાંકના ભાઈઓ અને બહેનો, એ તમામ હવે ફેબ્રુઆરીના પ્રથમ માસમાં પ્રથમ સપ્તાહમાં જ્યારે નેશનલ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે એમાં સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ પંચાળા સાહિલ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મારું ગામ શાપર છે. ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મેં મેં આગલા વર્ષે અહીંયા ફોર્મ ભર્યું હતું ત્યારે દસમો નંબર આવ્યો હતો. અત્યારે તેના ઉત્સાહથી મેં આ વર્ષે ફોર્મ ભરીને તૈયારી કરીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સારું ખૂબ. આગામી ગિરનાર.
મારું નામ જાંબુકિયા રસીલા છે. મારો દ્વિતીય નંબર આવેલો છે અને હું ગિરનાર જવા પર્વત આરોહણમાં ગિરનાર.
મારું નામ ગળસર મેહુલ સાદુરભાઈ છે. હું ગામ ખાટડીનો છું. મારો આ સ્પર્ધામાં બીજો બીજો ક્રમાંક આવેલ છે. ટાઈમિંગ છે સાત મિનિટ ને નવ સેકન્ડ. અને હું આગામી સ્પર્ધા નેશનલ કક્ષાએ હું જઈશ હવે.
મારું નામ ભવાણિયા શ્રેયા છે. હું અહીંયા ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. મારો ત્રીજો નંબર આવ્યો છે અને હવે અમે આગળ નેશનલમાં પણ દોડવા જઈશ.
મારું નામ કટેશિયા અસ્મિતા રમેશભાઈ છે. મારો આ વર્ષે પહેલો નંબર આવ્યો અને મારે આઠ અને ચોવીસ સેકન્ડ થઈ અને આગામી હું નેશનલ રમવા ગિરનાર આરોહણ અવરોહણ.